આજે આપણે એક અનોખા મંદિરની વાત કરીશું જ્યાં ભગવાન શ્રીકૃષ્ણ દિવસે ને દિવસે દુર્બલ થતા જાય છે. આ રહસ્યમયી મૂર્તિનું સચ્ચાઈ શું છે તે આજની આ પોસ્ટમાં આપણે કથા દ્વારા જાણીશું. હિન્દુ ધર્મમાં ભગવાન શ્રીકૃષ્ણની પૂજાનું ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે તેમની પૂજા કરવાથી બધી જ મનોકામનાઓની પૂર્તિ થાય છે. જો આપણે તેમની કૃપા પ્રાપ્ત કરવી હોય તો સાચા ભાવથી તેમની પૂજાપાઠ કરવી. આજે હું આપણે કેરળના થિરુવરપ્પુમાં સ્થિત ભગવાન શ્રીકૃષ્ણના મંદિરના વિશે કેટલીક પ્રમુખ વાતો બતાવીશ કે જે ખૂબ જ રહસ્યમય છે, જે કદાચ જ આપણે સાંભળી હશે. જો આવી નવીનતમ અને રહસ્યમય રોચક વાતો સાંભળીને તમને આનંદ આવે તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. અત્યાર સુધી આપણે કોઈપણ દેવદર્શને જઈએ તો તેનું મૂર્તિનું વજન એમનું એમ જ હોય છે, પણ શું તમે જાણો છો, થિરુવરપ્પુમાં શ્રીકૃષ્ણ ભગવાનની મૂર્તિનું વજન દિવસે ને દિવસે ઘટી રહ્યું છે, જે એક રહસ્ય છે અને લોકો આજે પણ તે સમજી નથી શક્યા. કારણ કે જ્યારે તેમણે પોતાના મામા કંસને માર્યા હતા તે વખતનો તેમનો ભાવ મૂર્તિ પર પ્રગટ થાય છે અને તે વખતે તેમને ખૂબ જ ભૂખ લાગતી હતી. આ મૂર્તિને દિવસમાં 10 વખત ભોગ લગાવવામાં આવે છે, છતાં પણ જો ભોગ લગાવવામાં થોડું પણ મોડું થઈ જાય તો આ મૂર્તિનું વજન ઓછું થઈ જાય છે. મૂર્તિ વજન ઓછું થવાથી ભગવાન દિવસે ને દિવસે દુર્બળ થવા લાગે છે. આ મંદિર લગભગ 1500 વર્ષ જૂનું છે, જેની મહિમા દૂર દૂર સુધી ફેલાયેલી છે. કેટલીક પૌરાણિક કથા અનુસાર આ એ જ પ્રતિમા છે જેની વનવાસ દરમિયાન પાંડવોને સેવા અને પૂજાપાઠ કરતા હતા. કહેવામાં આવે છે કે વનવાસ સમાપ્ત થયા બાદ તેમણે આ દિવ્ય પ્રતિમાને કેટલાક માછીમારોના આગ્રહ પર થિરુવરપ્પુમાં છોડીને ચાલ્યા ગયા હતા. પરંતુ માછીમારો તેમની સેવા નિયમ અનુસાર ન કરી શકતા હતા, જેનાથી તેઓ ખૂબ જ પરેશાનીઓનો સામનો કરી રહ્યા હતા. ત્યારે જ તેનો હલ કાઢવા માટે એક જ્યોતિષીએ આ મૂર્તિને વિસર્જિત કરવાની સલાહ આપી દીધી. આના બાદ માછીમારોએ તે જ્યોતિષના કહેવા પર મૂર્તિને વિસર્જિત કરી દીધી.
ત્યારબાદ આ મૂર્તિ કેરળના એક ઋષિને નાવની યાત્રા દરમિયાન નદીમાંથી મળી હતી, જેને તેમણે પોતાની નાવમાં રાખીને તે એક વૃક્ષની નીચે મૂર્તિ રાખીને વિશ્રામ કરવા માટે રોકાઈ ગયા. જ્યારે તેમણે ફરીથી માર્ગ ઉપર ચાલવા માટે એ પ્રતિમાને ઉઠાવવાની કોશિશ કરી તો એ ત્યાં ચીપકી ગઈ અને આને જ કારણે તેઓ એ પ્રતિમાને તે જ સ્થાન પર સ્થાપિત કરી ગયા. એવી માન્યતા છે કે આ દિવ્ય પ્રતિમામાં કનૈયાનો એ સમયનો ભાવ છે કે જ્યારે તેમણે તેમના મામા કંસને માર્યા હતા. એ દરમિયાન તેમને ખૂબ જ ભૂખ લાગી હતી અને આ જ કારણે અહીંયા શ્રીકૃષ્ણ ભગવાનને દિવસમાં 10 વખત ભોગ લગાવવામાં આવે છે. જો ભોગમાં થોડુંક પણ મોડું થઈ જાય તો આ પ્રતિમાનું વજન ધીમે ધીમે ઓછું થવા લાગે છે, કારણ કે તેઓ ભૂખ સહન નથી કરી શકતા. માનવામાં આવે છે કે આ પ્રતિમાનું વજન દિવસે ને દિવસે ઘટી રહ્યું છે, જેનું રહસ્ય લોકો આજે પણ નથી સમજી શક્યા. ભારતભરમાં આવા રહસ્યમય કેટલાય મંદિરો છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, હું કોશિશ કરીશ કે તમને આવા નવા નવા મંદિરની માહિતી પ્રદાન કરી શકું. જય શ્રી કૃષ્ણ, ફરી મળીશું.